મીઠાઈનો માં ભગવતી લક્ષ્મીને આપણે ભોગ ધરાવશું. જય માતાજી. આપણે અહીંયા જમવા માટે આવી ગયા છીએ દેવ હોટલમાં. હેલો મિત્રો, જય માતા, જય શ્રી રામ. સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. અને આજે આપણે ધનતેરસ છે તો બધી સાફ સફાઈ ઘરમાં કરી રહ્યા છીએ. જુઓ, બધું ઉતાર્યું છે અને ઘરમાં સાઈડમાં બધે કલર કરવાનું, ચૂનો કરવાનું ચાલુ છે. ચિરાગ પણ સાફ સફાઈ કરી રહ્યો છે.
ભણવાની લઈ જતી.
આ છે ચોપડીઓ, આ છે તબલાના ઈંઢોણા. જો ટોટલ બધું સાફ સફાઈ પૂર્ણ રીતે સારી રીતે થઈ જશે, તો બ્લોગ પર બન્યા રહેજો. તો ભાઈ, ઘરમાં સરસ મજાનું કલર કામ થઈ ગયું છે અને બધું ગોઠવી પણ દીધું છે સરસ. જુઓ, આ રીતે સરસ મજાની ઘરે સાફ સફાઈ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ રીતે કલર થઈ ગયો છે. તો આપણે હવે જઈએ છીએ બજારમાં અને અહીંયાથી વાડી જઈશું.
લે ચિરાગ, મેલ દે બાટલા.
તો મિત્રો, આપણે આજે ઘરે જમવાનું બનાવ્યું નથી અને આવી ગયા છે અહીંયા સુરત ઓટોનાકા દેવ હોટલમાં. તો જમી અને પછી આપણે વાડીએ જવાના છીએ. આપણે અહીંયા જમવા માટે આવી ગયા છીએ દેવ હોટલમાં. જો આયુષી ને એની મમ્મી જો અહીંયા સરસ મજાની ડીશ લઈને, <laughs> છાશ આવી ગઈ છે સરસ, અને કઢી છે, ભજીયા છે, પાપડ, બાજરીનો રોટલો, ઘઉંનો રોટલો, ભાત છે, મસાલાવાળા બટેકા છે. જો આયુષીએ ભૂંગળા લઈ લીધા છે. ચલો તો મિત્રો, હવે જમી લઈએ. ચિરાગ, જમી લઈએ, મળીએ આપણે. તો આજે ધનતેરસ છે અને આજે પણ આપણે પાલક વાઢવાનું ચાલુ છે. જો કાપતો.
જુઓ ચિરાગની સ્ટાઇલ પાલક કાપવાની, એકદમ ફાસ્ટ. આ રીતે કટિંગ કરી મૂકે છે અને પછી મારે છે તે આ રીતે ગળ્યું બાંધવાની હોય છે. જો આજે Dhan teras છે અને પાલક કાપવાનું ચાલુ છે. તો સુરેશભાઈ છે ત્યાં મેથી ઉખેડે છે. જો હવે પાલક કાપવા આવે છે. જો પેલી બાજુ ટ્રેક્ટર ચાલુ છે અને સવારે કાળી ચૌદસ થાય છે તો બધા મેથીના ભજીયા બનાવશે, ગોટા બનાવશે કકડાટ કાઢવા માટે. તો એ એમને મેથી ઉખડી છે અને અમે પાલક કાપી રહ્યા છીએ. અને આજે સાંજે બજારમાં ખરીદી કરવા જવાનું છે, તો બ્લોગ પર બન્યા રહેજો. મિત્રો, અમે બજારમાં આવી ગયા છે ખરીદી કરવા માટે. ફૂલનો હાર લઈ લીધો. તો મિત્રો, સાંજે ઘરે આવી ગયા છીએ અમે. અને જો આ બધું લાઇટનું થોડું ડેકોરેશન સિરીઝ લગાવી છે. દીવો પણ થઈ ગયો છે. આજે ઘરની સાફ સફાઈ કરી હતી તો પણ હજુ બધું જેમ તેમ પડ્યું છે. ચલો આ માતાજીના, લક્ષ્મી માના અને ભગવાનના દર્શન કરીએ. આ મારું મંદિર ઘર છે. હરેશ, તો મિત્રો, સાંજનો ટાઈમ છે, લગભગ 9:30 થઈ ગયા છે અને આપણે અહીંયા ચાલુ છે મહાલક્ષ્મીની ધનતેરસ નિમિત્તે મહાલક્ષ્મીની પૂજા. આપ જોઈ શકો છો, પૂજા શરૂ કરી દીધી છે. બાજોઠ પર મહાલક્ષ્મીનો ફોટો પધરાઈ અને આ રીતે પૂજા વિધિ થાય છે. બોલો લક્ષ્મી માત કી જય. જો આ રીતે હવે આપણે આરતીની તૈયારી કરી રહ્યા છીએ.
અને પેલા મને વસ્તુ ધોવા દો, દૂધ ના.
હા, આપણે લક્ષ્મી માનો જે ચાંદીનો સિક્કો છે એને ધોઈ નાખીએ. દૂધ.
આધાર તોડ દે.
હલવો લે, લે હલવો લે, હલવો લે, તારે હલવો જોઈએ.
જય લક્ષ્મી માતા. જો આઈસી તો દાદી મમ્મી પ્રસાદ દેવાયા હતા, તો બે હાથમાં પ્રસાદી લઈને બેઠી છે. શું ખાય છે આઈસી પ્રસાદ? મીઠાઈ, હલવો ને એવું બધું, માવો મીઠાઈ. સરસ સરસ.
ચાલો નતા કરવાનું.
ચલો ભાઈ, બધાને તિલક પેલા લક્ષ્મી માને ચાંદલો કરો.
બીજી વાત કીધી.
જય લક્ષ્મી માતા, જય હો, જય હો. ભોગ ધરાવશું. જય માતાજી, જય હો. પ્રસાદનો સ્વીકાર કરજો. જય હો, જય હો લક્ષ્મી માં, જય માતાજી. ભૂતેષુ વૈભવ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય માતાજી માં. પ્રેમથી ભાવથી થાળનો સ્વીકાર કરજો, પ્રસાદનો સ્વીકાર કરજો. જય હો, જય હો. મિત્રો, અમે આ રીતે મહાલક્ષ્મીની પૂજા કરીએ છીએ. તો તમે કઈ રીતે પૂજા કરો છો અને આજનો આ વ્લોગ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જય લક્ષ્મી માતાજી. મિત્રો, અમે આજે Dhan teras ના દિવસે લક્ષ્મી માની પૂજા આ રીતે કરી છે. તો આ હતો આજનો વ્લોગ. મળીએ એક નવા જ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.
તો મિત્રો, વ્લોગ કેવો લાગ્યો? વ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો મળીએ એક નવા. Thanks for watching, bye.